ધોરાજીના એસટી ડેપો ખાતે બે નવી બસો ફાળવવામાં આવી, જેમાં ઉપલેટાથી ગાંગરડી જવા માટે બે નવી બસનો શુભારંભ કરાયો હતો. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત સરકાર દ્વારા ઉપલેટા કેન્દ્રને એક નવી બસ ફાળવવામાં આવી હતી. ઉપલેટાથી ગાંગરડી જવા માટે નવી બસનો શુભારંભ ધોરાજીના એસટી ડેપોથી લઈને 2x2ની નવી બસ ફાળવવામાં આવી હતી, જે ઉપલેટા ગાંગરડી જવા માટેના પેસેન્જરો માટે સારા સમાચાર. ઉપલેટા એસટી ડેપોમાં નવી એસટી બસનું મુહૂર્ત કરાતા ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય તેમજ ભાજપના અગ્રણીઓ, આ કાર્યક્રમમાં ઉપલેટા ગામના આગેવાનો તેમજ મહાનુભાવો તેમજ એસટી ડેપો મેનેજર અને એસટીના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ શ્રી માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાટડિયાના હસ્તક આપને આ ઉપલેટા ડેપોને એક નવીન રૂટની માંગણી મુજબ એક મંજૂરી મળેલ છે, જે રૂટ ઉપલેટા ગાંગરડી વાયા ધોરાજી, વીરપુર, રાજકોટ, લીંબડી, ચોટીલા હાઈવે, ગોધરા કઈ સંચાલન કરવામાં આવશે. આ સદર રૂટ જે ઉપલેટાની જનતાને, નગરપાલિકાની જનતાના તેમજ આજુબાજુના વિસ્તારના કે જે ગાંગડી બાજુથી અને દાહોદ ગોધરા બાજુથી વસવાટ કરતા અહીં કામ સબબ આવતા લોકોને તેના વતન સુધી જઈ શકે તે ધ્યાનમાં રહી અને ઉપલેટા કેન્દ્ર ખાતેથી આ નવીન રૂટ શરૂ કરવામાં આવેલ છે, જેમનું તમામ નગરજનોને તેમજ દાહોદ ગોધરા બાજુથી અહીં વસવાટ કરતા અથવા તો કામના અર્થે આવતા તમામ મજૂર વર્ગ તેમજ તમામે તમામ વ્યક્તિઓને આ સદર રૂટનો બહોળા પ્રમાણમાં ભાગ લે અને વધુમાં વધુ ભાગ લે તે બાબતની એક ડેપો મેનેજર તરીકે, ઉપલેટા ડેપો તરીકે.